સર આજે જે શ્રી બંગલોનું બનાવવાનું શું છે આજ રોજ પર્વ ઉપનિષ રાવલ રહેવાસી બાકરોલ બેકલેન્ડ બેકરી પાસે શ્રી સોસાયટી સોસાયટીનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે કે તેમના પાડોશમાં રહેતા સ્વાતિબેન જાની રખડતા કૂતરાઓને જમવાનું આપતા હોય અને તેનાથી સોસાયટીના છોકરાઓને અને અન્ય વ્યક્તિઓને કરડવાનો ડર હોય જેથી તેઓને આ બાબતે ઝઘડો થતા આજરોજ સ્વાતિબેન જાણીના પરિવાર અને પર્વ પરિવાર સાથે લડાઈ ઝઘડો થયેલો હતો તે લડાઈ ઝઘડાની અંદર સ્વાતિબેનના તેમના મિત્ર ઉમંગભાઈ ઇનામદાર નાઓએ બહારથી આઠથી થી દસ માણસોને બોલાવી અને પર્વ ઉપનિષ રાવલના પપ્પા ઉપનીશભાઈ તેની પત્ની હિમાનીને લાકડી તથા અન્ય હથિયારોથી તેમની ઉપર જીવલેન હુમલો કરી મારી નાખવાની ધમકી આપી અને ફ્રેક્ચર કરી અને તેમના મોટર નુકસાન કરેલ છે તે બાબતે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલી છે આ ગુનો ગુનાની અંદર પ્રોફેશનલ વ્યક્તિઓ આવેલા હોય અને તેઓએ આ બંને પરિવાર

અગાઉ પણ એ લોકો ઘણા ગુનામાં પકડાય ગયા એ બાબતે કઈ હાલમાં જે ફરિયાદીએ ફરિયાદ આપેલી છે એ ફરિયાદના અનુસંધાને ફરિયાદમાં જે જણાવેલા નામો છે એને આઈડેન્ટિફાઈ કરેલા છે એ પૈકીના ત્રણ આરોપીઓને નામ નમૂદ થયેલા છે એ આરોપીઓની પૂછપરછ કરી આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓ છે એ બાબતે પૂરતા પુરાવા એકત્રિત કરી અને તેના વિરુદ્ધમાં અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ અગાઉ જો અટક કરવામાં આવનાર આરોપી જે આ ગુનામાં સંડોવાયેલા છે તેમના વિરુદ્ધમાં એક કરતાં વધારે ગુનાઓ હશે તો સંગઠિત ગુના જે કલમ છે એનો પણ ઉમેરો કરવામાં આવે છે અને તેઓના વિરુદ્ધમાં પાસા તડીપારના જે પણ યથાયોગ્ય અટકાયતી પગલાં હશે તે પણ લેવામાં આવશે